તો સૌપ્રથમ અમે શ્રી સ્વામિનારાયણ મંદિરે ગયા. ત્યાં અમે શ્રી હરિકૃષ્ણ મહારાજને શ્રી રાધારમણ દેવના દર્શન કર્યા. ત્યારબાદ અમે શ્રી ત્રિકમરાયજી મહારાજ અને શ્રી ત્રિકમરાયજી મહારાજ અને શ્રી રણછોડરાયજીના દર્શન કર્યા. પછી અમે શ્રી સિદ્ધેશ્વર મહાદેવને શ્રી પાર્વતીજીના પણ દર્શન કર્યા. તો આજે હતી ભાઈબીજ, તો બધા જમી રહ્યા છે. તેમાં મારા મામા પણ આવ્યા હતા. તો અમે અમારા મામાને ફરવા માટે સાસણગીર લઈ ગયા. સાસણગીરની ગેટમાં અમે એન્ટર થઈ ગયા છે. તો આજે અમે સાસણગીરમાં એક એવા મંદિરે આવ્યા છીએ જે જંગલની એક્ઝેક્ટ વચ્ચે આવેલું મંદિર છે. તે મંદિરનું નામ છે ભુલેશ્વર મહાદેવ. તો આ મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો. આ છે શ્રી ભુલેશ્વર મહાદેવ. તો આ નદીની બાજુમાં જ એક નદી આવેલી છે, તે પણ જંગલની વચ્ચે આવેલું. તમે તેનું ચોખ્ખું પાણી જોઈ શકો, ત્યાં કેટલું ચોખ્ખું પાણી રહેલું છે. તો આ બધું છે જંગલ, તમે જોઈ શકો છો. ચોમાસામાં આ મંદિરમાં ફૂલ પાણી ભરાઈ જાય છે. આ મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ જંગલની વચ્ચે આવેલું છે. આ મંદિરે જે વ્યક્તિ ગયા હોય તે જલ્દીથી કોમેન્ટમાં કરો. પછી અમે એક રિસોર્ટે ગયા. આ છે રિસોર્ટનો વ્યૂ, તમે જોઈ શકો છો. આ છે રિસોર્ટનો સ્વિમિંગ પુલ. આ આ સ્વિમિંગ પુલ આ બાજુનો મોટા માટેનો છે અને આ બાજુનો નાના માટેનો છે. તો પછી અમે પાછા અમારી ઘર તરફ જવા માટે નીકળી ગયા. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવજો.